જો હું મારા બાપુજીના 40 વર્ષ પહેલાંના ઉખાણા સાંભળેલા છે તે લઈને આવીશું, તો જવાબ આવડે તો બોલજો, નહીંતર હું કોમેન્ટમાં લખીને મૂકું છું. પહેલું છે, ગણે ગણાય નહીં, વીણે વીણાય નહીં, સાબરી માય નહીં, તોય મારા આભલા માય. બીજું છે, માં લટકતી દીકરી ભટકતી. ત્રીજું છે, દિવસે જુદા રાત્રે ભેગા. ચોથું છે, વાડે વાડે લોહીના ટીપા. પાંચમું છે, વનવગડામાં ડોશી દોત કાઢે. છઠ્ઠું છે, વનવગડામાં રોટલા. સાતમું છે, ગોખલામાં 32 બાવા. પછીનું છે, એક ભાઈ ઉતરે ને બીજો ભાઈ ચડે. પછી છે, બોરી બમણી જાત્રાએ જાય. અને છેલ્લું છે, બાપ જાફરાયરો, મા બોરી અને દીકરી ધોરી. તો જવાબ આવડે તો આપજો, નહીંતર હું કોમેન્ટમાં લખીને આપું છું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.